તો 12 જૂનના રોજ અમદાવાદમાં થયેલા ભયાનક વિમાન દુર્ઘટનાના ભોગ બનેલા લોકોની ઓળખ કરવાની પ્રક્રિયા ઝડપથી આગળ વધી રહી છે. શનિવારે અધિકારીઓએ માહિતી આપી કે અત્યાર સુધીમાં 247 મૃતદેહોની ઓળખ ડીએનએ ટેસ્ટ દ્વારા કરવામાં આવી છે. તેમાંથી 232 મૃતદેહો તેમના પરિવારને સોંપી દેવાયા છે. મૃતકોમાં ભારત સિવાય પોર્ટુગલ અને બ્રિટનના નાગરિકોનો પણ સમાવેશ થાય છે. આ અકસ્માતમાં લંડન જઈ રહેલું વિમાન ટેક ઓફ થયાના થોડી મિનિટો પછી મેઘાણીનગરમાં એક હોસ્ટેલ કેમ્પસમાં ક્રેશ થયું હતું, જેમાં 270 લોકો માર્યા ગયા હતા. વિમાનમાં કુલ 241 લોકો સવાર હતા, જ્યારે બાકીના મૃતકો હોસ્ટેલ બિલ્ડિંગમાં હાજર હતા. આ અકસ્માતમાં ફક્ત એક જ મુસાફર બચી શક્યો હતો, જેની સારવાર ચાલી રહી છે.